નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 12 છે સરહદની સફરે, તેની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાય પોથીના ધોરણ 7ના દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ નંબર 12 સરહદની સફરે. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને આપેલો છે વિકલ્પો. પહેલો સવાલ, ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અરુણાચલ પ્રદેશ. બીજું, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, સુરતથી. ત્રીજું, ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લહેકા આવી જાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, સુરેન્દ્રનગરની. ચોથું, સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? તો જવાબ આવશે વિકલ્પ સી, ડૉક્ટર જયંતિભાઈએ. પાંચમું, તવાંગ યાત્રા અસમના કયા શહેરથી શરૂ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુવાહાટી. છઠ્ઠું, ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 51. સાતમું, કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભાલુકપાંગ. આઠમું, તવાંગથી દૂર એક ચટ્ટાન ઉપર કોના પદચિહ્નો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દલાઈ લામાના. નવમો સવાલ, તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તિબેટની. દસમું, તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, તવાંગમાં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી ઉપલબ્ધ થઈ જશે અને હવે તો વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. જો તમે શિક્ષક મિત્રો છો, તમે પ્રોજેક્ટર ઉપર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર વિદ્યાર્થીઓને ભણાવવા માંગો છો તો આ પીડીએફ જે છે ને બેસ્ટમાં બેસ્ટ રહેશે, કારણ કે એકદમ કલરફુલ છે, જે વિદ્યાર્થીઓને આકર્ષિત કરીને રાખશે. તમારો સમય પણ ઓછો બગડશે અને ઓછા સમયની અંદર તમે ઇફેક્ટિવલી રીતે ભણાવી શકશો. જો સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, સમજૂતી, પ્રોજેક્ટર પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે અહીંયાથી મેળવી શકો છો. બરાબર, તો જરૂરથી એક વખત આ 7046222254 આ નંબર ઉપર સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી લેજો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પર પણ તમને આ પીડીએફો જે છે તે મુકાઈ ચૂકી છે, ત્યાંથી પણ તમે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ ખાલી જગ્યા. એમાં પેલું, તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના ખાલી જગ્યા જોડાયા, તો સરવણજી. બીજું, ચંદ્રિકાબહેન બાબુભાઈ અને ખાલી જગ્યા સુરતથી આવ્યા હતા, તો હરેશભાઈ. ત્રીજું, ખાલી જગ્યા અને ધરતીબહેન ભાવનગરથી આવ્યા હતા, તો જયદીપ. ચોથું, તવાંગ યાત્રા દર વર્ષે ખાલી જગ્યા માસમાં નીકળે છે, તો નવેમ્બર. પાંચમું, તેજપુર નગરનું ખાલી જગ્યા મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે, તો અગ્નિગઢ. છઠ્ઠું, ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું, તો બાણાસુર. ખાલી જગ્યાના બૌદ્ધ મઠ અને ગોમિયા આકર્ષણનું કેન્દ્ર છે, તો બોમડીલા.
આઠમું, ખાલી જગ્યાને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો? તો જોગિંદર બાબા. તવાંગ શહેર આશરે ખાલી જગ્યા જેટલી વસ્તી ધરાવે છે? તો 11,000. દસમું, ખાલી જગ્યા રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારે છે? તો જવાબ આવશે અસમ. મિત્રો, ધોરણ 6થી 8ની પોટેટો બેચ લોન્ચ થઈ ચૂકી છે. આ પોટેટો બેચની અંદર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેની એકદમ સરળ ભાષામાં દરેકે દરેક પાઠ તમને ભણાવવામાં આવશે શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા. તો જરૂરથી આ પોટેટો બેચની અંદર જોડાઈ જજો. આખા વર્ષની ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે, જ્યાં તમને recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ અને દરેકે દરેક પ્રકારની સુવિધાઓ જે છે તે અહીંયા તમને ઉપલબ્ધ થઈ જશે. 7046222254 આ કોન્ટેક્ટ નંબર છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. એમાં પેલું, અલ્યાભાઈ આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. તો જવાબ આવશે સરવણજી. બીજું, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બડે ફરીએ અને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, તરત જ જડી આવશે. તો ડૉક્ટર નીરવ. ત્રીજું, તમે જોયું સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. તો જવાબ આવશે ભાઈલાલભાઈ. આપણે 30એક જણ છીએ, હવે 3 દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. જવાબ આવશે ભરતભાઈ. પાંચમું, એમ ભૂખ્યા નિમાણા થાવમાં હું ભાવનગરી ગાંઠિયા લાવીશું, અભી હાલ જ લઈ આવું, એ હંધાઈ ખાઓ. જવાબ આવશે ધરતીબહેન. છઠ્ઠું, આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. તો ડૉક્ટર જયંતિભાઈ. સાતમું, આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અદકેરું મહત્વ ધરાવે છે, ખરું ને? તો જવાબ આવશે બાબુભાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, અમાં આપેલ વ્યક્તિના નામ સામે બમાં જે તે પ્રદેશના નામ આપ્યા છે તેની જોડે બનાવી અને ઉત્તર લખો. બાબુભાઈ તો જવાબ આવશે ઘ સુરત. બીજું છે હસમુખભાઈ તો જ કચ્છ, ભાઈલાલભાઈ તો ચ સુરેન્દ્રનગર, કલ્પેશભાઈ તો છ અમદાવાદ, ધરતીબહેન તો જ ભાવનગર, વિપુલભાઈ તો ગ વાસણ, ભરતભાઈ તો ખ જુનાગઢ, ડૉક્ટર જયંતિભાઈ તો ક મોરબી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. મિત્રો, આ ગાલા સ્વાધ્યાય પોથી છે, તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ અને એપ્લિકેશન પર મુકાઈ ચૂક્યા છે. હજુ પણ તમે નથી જોયા તો જરૂરથી જોઈ લેજો. પહેલું, તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? તો કે અંગ્રેજી મિશ્રિત હિન્દી ભાષામાં. પંજીકરણ એટલે શું? તો પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન, એટલે કે જે કાર્ય કરવાનું હોય તેના માટે નામ નોંધાવવું. ત્રીજું, તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? તો 30એક જેટલા ગુજરાતીઓ. ચોથું, હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણવા માંડ્યા? હળવાશના મૂડમાં આવી ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે દુહો ગણગણવા માંડ્યા.
પાંચમું, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? તો અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. છઠ્ઠું, ઈસવીસન 1962માં ચીને ભારતમાં ક્યાં સુધી કબજો કર્યો હતો? ઈસવીસન 1962માં ચીને ભારતના અરુણાચલ પ્રદેશના ગેમડીલા પ્રદેશ સુધી કબજો કર્યો હતો. સાતમું, કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? તો ઈસવીસન 1962માં ચીન સાથે યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. આઠમું, કયા સ્થળને નાનકલામા કહે છે? તવાંગ અને શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપશ્ચર્યા સ્થળ છે, જેને નાનકલામા કહે છે. તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? તો તવાંગ યાત્રા દરમિયાન ઝાંગ વોટરફોલ અને સેન્જે સેલ લેક સ્વરૂપે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પેલું, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડૉક્ટર નીરવે શું આઈડિયા બતાવ્યો? તો ઉત્તર, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો આઈડિયા બતાવતા ડૉક્ટર નીરવે કહ્યું, ગુજરાતીઓને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતાં કરતાં બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ તો તરત જ જડી આવશે. બીજું, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં ભાવનગરી ગાંઠિયા, થેપલા, મરચાં, અથાણું, સુરતની ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા વગેરે વાનગીઓ ખાધી. સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને શું કહ્યું? સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને કહ્યું, નાચગાન અમને બહુ ગમે, તમે પણ અમારી સાથે નાચવા લાગો. ક્યાંય પણ ઢોલ વાગે તો અમારા પગ તો નાચવા માંડે. જાનૈયા સાથે વરરાજા હોય તો એ પણ નાચવા લાગે, એવા અમારા નાચગાન હોય છે. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય. ચોથું, જશવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? 1962ના ચીનના યુદ્ધ વખતે જશવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બંધાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરને કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જ જસવંતગઢની વાત અનેરી છે. પાંચમો સવાલ, દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રા શા માટે કહે છે? દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રા અરુણાચલ પ્રદેશમાં, જ્યાં ભારત, ભૂટાન અને ચીનના કબજામાં તિબેટ છે, ત્રણેય દેશની સરહદે આવેલા બુમલા બોર્ડર સુધી નીકળે છે. પરંતુ આ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોવાથી તેને તવાંગ યાત્રા કહે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્નો આપણે આપેલા છે અને તેના જવાબો પણ ખૂબ જ સચોટ રીતે લખેલા છે. તો આ વિડીયોને તમે સ્ટોપ કરીને પણ આ દરેકે દરેક પ્રશ્નોના અભ્યાસ કરી શકો છો.
અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે gujarati વિષયની ગાલા સ્વાધ્યાય પોથી, તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ દરેકે દરેક પ્રશ્નોના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વાક્યોનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. પેલું, સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તો જવાબ આવશે વિકલ્પ બી, સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. સરવણજી જરા મોડા પડ્યા છે. તો જવાબ આવશે ક, સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. ત્યાર પછી છે ત્રીજું, સરવણજીના જીવમાં જીવ આવ્યો એટલે તો બ, સરવણજીની ચિંતા દૂર થઈ ગઈ. ચોથું, ગુજરાતના 25એક જણા એકઠા થઈ ગયા. તો જવાબ આવશે વિકલ્પ બ, ગુજરાતના અંદાજે 25 જણ ભેગા થઈ ગયા. પણ જમવામાં કંઈ ઠા પડ્યો નહીં. તો જવાબ આવશે બ, જમવામાં કંઈ મજા આવી નથી. ત્યાર પછી છે 10મો સવાલ, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દનો ઉપયોગ કરી અને બીજું એક વાક્ય બનાવીને લખો. કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તો તમે મને કાશી વિશે કશું કહ્યું નથી. ઈસવીસન 1962માં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. તો અહીંયા પર મેં તારા ઉપર કશી કમેન્ટ કરી નથી. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામનો એક સૈનિક સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. તો હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. છેલ્લે શુભ રાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા. તો હમણાંને મેં તળાવ તરફ જતા જો હરણાને મેં ત્યાં આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાયા છે. તારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. પ્રશ્ન નંબર 11, પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી આપી છે. દરેક શબ્દનો ઉપયોગ કરી અને એક એક વાક્ય લખો. શોભાયાત્રા, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા, રામ, સીતા અને લક્ષ્મણના 14 વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા, વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. દાંડી યાત્રા, મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. રથયાત્રા, અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો બનાવી અને વાક્ય પ્રયોગ કરો. શ્રદ્ધા તો શ્રદ્ધાળુ. વાક્ય, ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય. માયા તો માયાળુ. વાક્ય, આપના દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. કૃપા તો કૃપાળુ. વાક્ય, ભગવાન સૌને માટે કૃપાળુ છે. દયા તો દયાળુ. વાક્ય આવશે, દયાળુ માણસ જ વૈષ્ણવ છે. ત્યાર પછી છે સંધિ જોડણી સુધારીને લખો. તો એમાં રજિસ્ટ્રેશન, પંજીકરણ, પૂર્વોત્તર, જિલ્લો, સાંસ્કૃતિક મહત્વ, અનિરુદ્ધ, બુદ્ધ, શ્રદ્ધાળુ અને ગુરુ જેવા શબ્દો જે છે તેની જોડણી આપણે સુધારીને આ રીતે લખી શકીએ. સમાનાર્થી શબ્દો, ઉમળકો તો હેત અને ભાવ, અચરજ તો નવાઈ અને આશ્ચર્ય, ફેરફાર તો ફરક અને તફાવત, નોખું તો જુદું અને અલગ, મુદ્દો તો પુરાવો અને પ્રમાણ, પહેલાં તો અગાઉ અને પૂર્વે, સંગમ તો સંયોગ અને મેળાપ, આકર્ષણ તો ખેંચાણ અને મોહ, કબજો તો હવાલો અને ભોગવટો અને અગવડ એટલે મુશ્કેલી અને અડચણ.
પ્રશ્ન નંબર 15, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. નાસ્તો તો બ્રેકફાસ્ટ અને નાસ્તો એટલે ભાગતો. શરત એટલે હોડ અને શરત એટલે ધ્યાન. સૂઝવું એટલે સોજો ચડવો અને સૂઝવું એટલે સમજાવવું અથવા તો ગમ પડવું. વિરુદ્ધાર્થી શબ્દ: સ્વૈચ્છિકનું વિરુદ્ધાર્થી અનૈચ્છિક, આકર્ષણનું અપાકર્ષણ, પૂર્વનું પશ્ચિમ, બંધનનું મુક્તિ, છેલ્લુંનું પહેલું, મોડુંનું વહેલું, અગવડનું સગવડ, ધીમુંનું ઝડપી, ખોવાવુંનું જડવું અને ઘણુંનું થોડું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, શબ્દ સમૂહ માટે એક શબ્દ. સામાન્ય લોકોમાં ચાલતું નૃત્ય કે તેનો પ્રકાર તો લોકનૃત્ય. તાપવા માટે ફૂસ વગેરેને લગાડેલો અગ્નિ તો તાપણું. દિવાળીમાં છોકરા ઉંબાડિયા જેવો હાથમાં ઝાલવાનો ડોયાવાળો દીવો કરે તે તો મેરાયું. મરણ પછીનું તો મરણોત્તર. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર તો સ્મૃતિ મંદિર અને પગલાંની છાપ તો પદચિહ્ન. ત્યાર પછી છે રૂઢિપ્રયોગ. એમાં જીવમાં જીવ આવવો એટલે કે શાંતિ થવી, રાજીને રેડ થવું એટલે બહુ જ ખુશ થઈ જવું, ટાપસી પૂરવી એટલે ચાલતી વાતમાં હાજિયો પૂરવો અને એક કાન થવું એટલે ધ્યાનથી સાંભળવું, ટેકો પૂરવો એટલે સમર્થન આપવું, કબજો કરવો એટલે તાબામાં લેવું, રૂવાડા ખડા કરવા એટલે રોમાંચ થવો. ત્યાર પછી છે 19મું વિશેષણ. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે તો ચારે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશના કાર્યક્રમો થયા તો સાંસ્કૃતિક. ભારત દેશમાં કુલ 51 શક્તિપીઠો છે તો 51 અને આ રાષ્ટ્રીય યાત્રા છે તો રાષ્ટ્રીય. મિત્રો, ધોરણ 3થી 12ની પીડીએફ અને પીપીટી જે છે તમે કોઈ પણ વિષયની અને કોઈ પણ ધોરણની મેળવી શકો છો, બરાબર? જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. નંબર અહીંયા તમને આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી અહીંયા આપણને પ્રવૃત્તિઓ આપેલી છે. એમાં પેલું વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે અને જૂથ કન્વીનર વર્ગ સમક્ષ તેની રજૂઆત કરશે. બીજું, આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીના નામ આપ્યા છે. કોઈ એક વાનગી વિશે ઓછામાં ઓછા 5 વાક્ય તમારી નોટબુકમાં લખો તો થેપલા વિશે આપણે લખેલું છે. ત્રીજું, નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવીને લખો. જો અહીંયા મીંધર શબ્દ કચ્છી બોલીનો છે તો જે કચ્છના મિત્રો છે ને ખાસ કોમેન્ટ બોક્સની અંદર આ પ્રશ્નનો જવાબ જણાવે, બરાબર છે? કારણ કે આ પ્રશ્નનો જવાબ મને કશે જ મળેલો નથી એટલે મેં બાકી રાખેલો છે, બરાબર? તો જે પણ વિદ્યાર્થીઓને, શિક્ષકોને કે વાલીઓને આ પ્રશ્નનો અર્થ આવડતો હોય તેમણે જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર આ પ્રશ્નનો જવાબ જણાવવા વિનંતી, જેથી કરીને આ જે પ્રશ્ન છે તેનો સાચો જવાબ અમે દરેકે દરેક ગુજરાતના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકીએ. ટમે એટલે કે તમે, દન એટલે કે દિવસ અને હંધાય એટલે કે બધા જ. ત્યાર પછી બીજું, મનેખ એટલે મનુષ્ય, ઘૈડું એટલે કે ઘરડું, ટાણું એટલે પ્રસંગ, ઓસાણ એટલે સ્મૃતિ, જગન એટલે યજ્ઞ, પ્રથમી એટલે પૃથ્વી, બૈડો એટલે કે પીઠ અથવા વાંસો અને વરતવું એટલે કે વર્તવું. ત્યાર પછી છે બીજા શબ્દો, અર્થ એટલે આર્થિક, પ્રકૃતિ તો પ્રાકૃતિક, શરીર તો શારીરિક, ઇતિહાસ તો ઐતિહાસિક, ભૂગોળ તો ભૌગોલિક, જીવ તો જૈવિક, પ્રથમ તો પ્રાથમિક, તર્ક તો તાર્કિક, નગર તો નાગરિક, બુદ્ધ તો બૌદ્ધિક, કલ્પના તો કાલ્પનિક અને શબ્દ તો કલ્પ તો કાલ્પનિક અને શબ્દ તો અહીંયા શાબ્દિક આવશે, બરાબર? છેલ્લો શબ્દ ભૂલ થઈ ગયો છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે 12 તે અહીંયા પૂર્ણ કરીએ છીએ gujarati વિષયનો ગાલા સ્વાધ્યાય પોથીનો. ફરી મળીશું આપણે ધોરણ 7ના gujarati વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 13ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર મિત્રો દરેકે દરેક ધોરણના દરેક વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.